છે અને ગુંદા હારા કરવાનું, અથાણું કરવા માટે, અથાણું કરવા માટે જ છે ને?
હા, અથાણું કરવું છે તારે.
તો જો ગુંદાનું અથાણું કરવા ધીમે ધીમે. તો જો ફેમિલી, ફાઇનલી અમારે અથાણું બની ગયું છે.
નાખીશ ધાણો
ટેસ્ટિંગ કરી રહ્યા છે.
હજી તાત્કાલિક ન સારું થાય.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા મસ્ત મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. I hope કે તમે બધા મજામાં જ હશો ને આપણે પણ મજામાં જ છીએ. એટલે જો વ્લોગની શરૂઆત કરીને આજે તો મસ્ત મજાનું કામ ઉપાડી લીધું છે. જો આપણે રૂમમાં સાફ સફાઈનું કામકાજ છે, જો બધું ખાલી કરી નાખ્યું રૂમ, અને જો આ બધો જો બધો સામાન બહાર લઈ લીધો છે ને મેડમ અમારે બેસી ગયા. જો તારે કંઈ કહેવાનું?
રીલ્સ જોઉં છું.
રીલ જોવે છે ને. આ જો અમારે શું હે,
વોશિંગ મશીન, કપડાં ધોવાનું મશીન.
જો આ અમારે વોશિંગ મશીન છે, કપડાં ધોવાનું મશીન છે, પણ કોઈ કપડાં ધોતા નથી આમાં, એટલે ખોલ્યું જ નથી.
2 વર્ષની વોરંટી હતી, ત્રીજું વર્ષ ચાલુ થઈ ગયું.
વોશિંગ મશીન છે આ, મને જે ઉપયોગ કર્યો નથી, એમને પડ્યું, જોયું ક્યારે ઉપયોગ કરીએ. આવું કંઈક છે ને.
સાંજે કોણ વિન થયું?
સાંજે થયું આરસીબી હારી ગયો.
હવે ચેન્નઈ હારી ગયું ને?
તો જો આ કંઈક કલર કામને એવું કંઈક કરવાનું છે આજે. ધીમે ધીમે કામ ચાલુ કરીએ. તો આવું કંઈક છે. જો તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અંત સુધી જોજો ને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. વિડીયોને છેલ્લે સુધી જોજો ને એક મસ્ત મજાની લાઇક કરી દેજો. તમે વિડીયો તો જોવો છો પણ લાઇક નથી કરતા, એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. બીજું તો શું હોય ને, લાઇક કરવાનું ને નાનકડી કોમેન્ટ કરવાની. તો કન્ટિન્યુ બના રહેજો ફેમિલી. જો મમ્મીએ સવાર સવારમાં સરસ મજાનું કામ ઉપર લીધું છે. જો આ ગુંદા છે ને, ગુંદા હારા કરવાનું, અથાણું કરવા માટે, અથાણું કરવા માટે જ છે ને?
હા, અથાણું કરવું છે તારે.
તો જો ગુંદાનું અથાણું કરવાનું છે, તેનું કામકાજ ચાલુ કરી દીધું છે મમ્મીએ. સારું કરવાનું કામ. જો વાડીના ગુંદા છે ને, આવું કંઈક છે. ફેમિલી જો વાગી ગયા છે સાંજના 5. 5 વાગે મસ્ત મજાનો આરામ કરીને ચા ને એવું પીને જો હવે બેઠા છીએ ને મમ્મીએ સરસ મજાનું કામ ઉપર લીધું. જો
પછી આ નાસ્તો બનાવે તો લાય જરા માપું નાખું
ગુંદા ગુંદા છે અને ગુંદાનું હાથનું બનાવવાનું કામકાજ ચાલુ છે. જો આ રીતે કંઈક અમારે હાથનું બનાવે, આમાં શું છે તો આપણને ખબર નથી.
બહાર બસ.
હવે આપણે જે આવ્યા છે હાથનું બનાવવાનું કામકાજ ક્યારનું ચાલ.
મમ્મીને પૂછો.
અંદર એડ કર્યું.
શું નાખ્યું બાળી?
એમાં તો રીંગ નાખી.
શું?
રીંગ નાખી, ઓલે શાકમાં નાખવાની રીંગ, હિંગ.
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 અને રાઈના કુરિયા, તેલ ગરમ કરી.
રાઈના કુરિયા. જો આ બધું મિક્સ કરી વાળ્યું છે, હિંગ ને કુરિયા ને તેલ ને આ બધું ધાણા મસાલા
ધાણા મસાલા.
હવે એ બધું નાખવાનું બાકી.
એ બધું ધીમે ધીમે એડ કરવાનું બાકી.
આને તો ઠરવા દેવાનું નહીં તો.
ના, એમાં ને એમાં આ બધું નાખવા જ લાગવાનું, હારે હારે પીગળી જાય બધું.
હવે જો બધો પ્રકારનો મસાલો નાખે છે અમારે મમ્મી. નમક નાખી દીધું, મીઠું.
મીઠું.
બસ ને, પછી એવું નખાય.
તો મેન વસ્તુ હવે આવી.
લે.
આ તો મારે લઈ લેવું નાખો.
ધીમે ધીમે જો મિક્સ થઈ રહ્યું છે અમારે અથાણું આંબળાનું, એટલે આંબળાનું ક્યાં આવે, ગુંદાનું,
આમળા.
ક્યાં આડા નતા.
ગુંદાનું અથાણું.
બોલો, લાલ નાખવાનું, મરચું બાકી છે પેલા.
હમ.
કોરું મરચું નહીં.
જો સરસ મજાનું મિક્સ થઈ રહ્યું છે અમારે ગુંદાનું અથાણું. આ બાજુ મિક્સ છે ને આ બાજુ અમારે ગુંદા છે. બા મિક્સ કરે છે, મેડમ અમારે ધીમે ધીમે એમાં નાખી દે.
ઓછું થઈ ગયું ને. તો થઈ જશે. સારું થાય, સારું નકર.
તો સારું થાય, એમાં કંઈ ન હોય.
હમ.
તો જો ફેમિલી, બધું મિક્સ થઈ ગયું છે અમારે, હવે થોડુંક મસાલો બાકી છે.
આખું થોડું મીઠું.
ના, થોડું પછી જ નખાય તે. હમ. મરચું બાકી ઓલું હતું એટલે મેં ખાંડી વાળું.
નથી ને લાલ. થોડું એ નથી.
ઓલું છે બીજું ઘરનો.
એ નાખીએ.
તો અમારે ગુંદાનું અથાણું બની ગયું છે અને મેડમ અમારે ટેસ્ટિંગ કરી રહ્યા છે.
હજી તાત્કાલ ન સારું થાય.
ખારું, મીઠું, તીખું.
તીખે મોડું છે, ખારે મોડું છે.
આ ઓલે રાય ઓલી લાવી.
કેવું હે? તીખે મોળું ને ખારે મોળું.
આવડું છે ઓલી વરિયાળી ખાંડેલી રહી ગઈ ના.
તો જો ફેમિલી, ફાઇનલી અમારે
અહીંયા જો, અહીંયા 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 હેઠે.
સરસ મજાનું ગુંદાનું અથાણું થઈ ગયું છે.
બાકીમાં જો
જો
પડીકું છે. હા, એમાં રાયતા ઓછું
તો જો ફેમિલી, ફાઇનલી અમારે અથાણું બની ગયું છે
નાખીશ ધાણો વરિયાળો.
વરિયાળી ગળ્યું ગળ્યું થઈ જશે.
સરસ મજાનું. જો મમ્મી અને મેડમે અમારે
ગળ્યું ગળ્યું થઈ જશે.
અથાણું બનાવી નાખ્યું છે અને આ બાજુ જોવે છે તો અમારે થોડુંક કેળાનું અથાણું હજી બનાવવાનું બાકી છે.
હજી બાકી જ છે.
ઓલામાં નાખવાનું.
એ ક્યારે બનાવવાનું?
એને એને બનાવેલું છે, એને ઓલા પાદરું નાખવાનું છે.
એવું છે જો ગુંદાનું બની ગયું છે અને કેળાનું બનેલું છે, એમાં નાખવાનું છે, તો બની ગયું છે. તમે પણ ક્યારે અથાણું બનાવ્યું હોય કે ખાધું હોય, ગમે એ કર્યું હોય તો મસ્ત મજાની નાનકડી કોમેન્ટ કરી દેજો, એક મસ્ત મજાની લાઈક કરી દેજો.
હવે કંઈક નાખશું. કંઈક પાકી.
ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ફેમિલી જો વાગી ગયા છે સાંજના 9:30 અને 9:30 વાગ્યે જો આપણે બહાર બેઠા છીએ, ઠંડો સારો પવન આવે છે અને મસ્ત મજાનું આપણે જમી લીધું અને આજનો દિવસ મસ્ત મજાનો પૂરો થઈ ગયો અને વિડીયો પણ આપણે હવે પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એક મસ્ત મજાની લાઇક કરી દેજો. તો મળશું આપણે આવા જ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.